અલ્યા રાકેશભાઈ, મેં ભૂડું તમને ના નથી પાડી કે મારે આટલા આહાડા બટાકા નથી વાવ નથી વાવ, પણ તમે ભૂડું કતું મોન્યા જ નહીં. તમે કહો ના આહાડા બટાકા વાવો, હજી હવના પહેલા નીકળી ગયો તો ભાવ સારો આવે. તમે ભૂડું ના કરવાનું કરીને બે ગયા પૂછું, બટાકાનો એક ડોકો બાર નહીં નીકળ્યો. મારા બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો.
શું મજાક કરે છે યાર, હાર્ટ ફેલ થઈ જાય એવી વાત કરે છે.
અલ્યા આજની તમે ચો વાત કરો ભૂડું હોય, મારે બે બે કિડની ફેલ થઈ ગયો એવું તમે કઈ મેં કીધું મારી માની સોગન બધું ખોટું કહેતો હોય તો. ઓલા કાળિયા હારી તમને કેવરાયું તું, પેલા રાકેશભાઈ કહેતું કે ઓય મારા ખેતરમાં એક ડોકો બટાકાનો બહાર નીકળ્યો નહીં, કેમ એની તમને નતું કીધું કે શું?
પણ સમાચાર મળ્યા મને હવારમાં.
ઓ એટલે એની તમને હવારમાં હમાસાર આવ્યા એમ ને? રાકેશભાઈ, આ કાળિયો રણ એ ખરેખર આ ઉત્તરાયણના દાડે મારા ઘરે ઊંધિયું ખાઈ ગયો છે ને એ દાડાનો આડો ફાટ્યો મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો. એમ તો નબળાને ખવડાવરાય નહીં પાછું હોય તો ખવડાવે ને તો એમ કે જોની ખોટું કઈ નાખ્યું આપણને એવું લાગે પાછું. મારા ઉલટાને મેં એમ કીધું તું, મેં કીધું તું જાતા પેલા રાકેશભાઈ ઘરે જાજે એના હમાસર આલજે કે કોનાના ક્ષેત્રમાં તમે ફટાફટ જો, એના ક્ષેત્રમાં એક બટાકાનો ડોકો નીકળ્યો નહીં. એટલે પછી એમ કે એની તમને હવારમાં હમાસર આલે એમ ને ઓક તો એમ કે એનો છે પાછો તમારો કોઈ નહીં, પણ ભૂડું તમને હવારમાં હમાસર મળ્યા હોય તો હવારમાં એમ કે તમારે મારા ક્ષેત્રમાં ઓટો મારવા તો આવવું પડે, કાં તો એમ કે હવારના અગિયાર વાગ્યા ભૂડું હજી ઉધા તમે કેમ ના આવ્યા, હું એમ કહું છું.
રે પણ મેં માન્યું નહીં.
ઓ એટલે તમે માન્યું નહીં એમ ને? ખરેખર રાકેશભાઈ મન આવી ખબર હોત ને કે તમે મારો પાસે રહીને કોડો કઢાવશો તો ભૂડુમાં બટાકા જ પૂછું હવેલા ના વાવો તો માર તો પાહાન અમે વાબા ના હતા. મન બાપડા બે ચાર જણા કીધા હતા કે ભાઈ અહાડા બટાકા ના વાવતો, જેમ કે અત્યારે છે ને અહાડા બટાકા વાવવામાં કોઈ ફાયદો છે નહીં, પાહાન વાવશો ને એમ સારું રહેશે ને પાહાન પાછો ભાવે કે સારો આવશે. પણ તમે ભૂડું પાસે રહીને મારો ખોડો કઢાયો છે બરોબર. હવે એ વાત છોડો, તમે તમે આવજો ફટાફટ મારા ક્ષેત્રમાં આવો.
પણ દોડી આયો.
ઓ એટલે પછી તમને વિચાર આવ્યો એટલે તમે દોડીને મારા ક્ષેત્રમાં આવી ગયા એમ ને? એટલે તમને તો રાકેશભાઈ ખબર જ છે કે આ બિયારણનું મેં લેવરાયું છે બરોબર, અને બિયારણ જો લેકે ડોકો બહાર ના નીકળ્યો તો બધા બિયારણના પૈસા મારે આલવા પડશે. અને રાકેશભાઈ આ બિયારણના પૈસા છે ખરેખર તમારે જ આલવા પડશે, મારી માની સોગન બધું ખોટું કહેતો હોય તો. જેમ કે હજી તો બટાકાને એક ડોકો નીકળ્યો નહીં, પંદર દાડા થઈ ગયા ભૂડું બટાકા નીકળતો આટલી બધી વાર ના થાય, હું એમ કહું છું આટલી બધી વાર હોતી છે.
જોયું જાતે મેં ઊભો રહી.
ઓ એટલે તમે જે જાતે ઉભા રહીને જોયું એમ ને? ઉજ્યો છે કે ડોકો બટાકાનો ઉજ્યો છે આમ? એટલે આ ભૂડું તમે તમારા મગજ બગજ છે કે નહીં વાત કરો છો હજી? તમે મેં ના નથી પાડી કે રાકેશભાઈ મારે આટલા હાડા બટાકા નહીં વાવે, બટાકાનો ડોકો બહાર નહીં નીકળે, મને ખબર હતી પાછી. તમે ભૂડું કોઈ દાડો એમ કે શેચી બેચી કોઈ દાડો ચો કરી છે કે નહીં કરી વાત કરો છો હજી? મને આવી તું પહેલથી રાકેશભાઈ ખબર હોય તો મારી માની છોકર હું તમારી જમીન પૂછું ના વાવો તો હું તો ચોથા ભાગે એમ કે ભાગ રાખીને હલવાડો છું, મારા બાપના આમ બધું ખોટું કહેતો હોય તો.
પેલો બાપડો ઓલો નહીં રહ્યો ભદો, એ મને કહેતો હતો કે તું આટલા આહાડા બટાકા વાવે છે ને, પણ તારે કે જોવું હોય તો જોઈ લેજે, બટાકાનો એક ડોકો બહાર નીકળે તો કે માર પાસે આજે મારી સાચી કે ડોબ છોડ દે. હવે શું એની સાચી ડોબ છોડે? હવે તો મારી સાચી ડોબ છોડે એવું કઈ મેં લીધું બુડું. તમે તો મેં તમને ના પાડી હતી કે આ બુડું આટલા આહાડા આપણે બટાકા નહીં વાવે, ખોટા કે જેવાદારમાં પહેરી જા અને જેવું છે ને એમ પછી ભરવાનું કાઢવું પડે ખરું, જેવું છે એ ખાડો કેવરાય ભૂડું, એ ખાડો આપણે પછી બુરાય જ નહીં. મેં તમને ના પાડી પણ તમે ચો ભૂડું મારે કેવું મોનો છો હતું. હવે આ જેવામાંથી રાકેશભાઈ બહાર આપણે નીકળવું હોય ને તો આપણે મગફળીનું વાવેતર કરે ને તો મેળ આવે, બાકી ઓમાં તો કોઈ મેળ આવે એમ છે નહીં, બરોબર? જેમ કે આપણે ભૂડું પસા વીઘા બટાકા વાયા, વિચાર કરો તમે, ઓહો બે અઢી લાખ રૂપિયાનું એમ કે નુકસાન આવે એવું આપણે લાગે છે. કોના હાલ ભૂડું બટાકાનો ભાવ એટલે ત્રણસો રૂપિયા જ હોય છે પૂછું, મારે માની શકો ને બધું ખોટું કહેતો હોય તો, પણ તમે મારી વાત કેમ માની પૂછું? પણ હવે હું તમને એક વાત કરું રાકેશભાઈ,
અરે બોલો બોલો, બોલવાના કઈ પૈસા નથી.
હવે તો ભૂડું મને ખબર છે કે બોલવાના પૈસા નથી એમ, બરોબર? પણ હું શું કહું તમને, આ બધા ટેન્શનમાં મારું મગજ હવે હેંગ થઈ ગયું છે, બરોબર? એટલે બે કુક હવે પેક મારશું ને તાર મન કોક હું એમ કે ફોનમાં જ આવશું, નક્કી કે ફોનમાં હું નહીં આવું, બરોબર? કેમ કે આ બધું એમ કે ભૂલવાનું જ પડશે ને મારે. હવે ભૂડું બે લાખનું નુકસાન આવ્યું, દોઢ લાખ તમારા ઉપર આવશે, પાછા હજાર મારા ઉપર આવશે. આવું આવે તો ભૂડું કરાતું છે બટાકાનું વળી એમ કે બટાકું કે બહાર ના નીકળે એવું તો વાવેતર ના કરાવરાય. એટલે હું શું કહું તમને, હવે લાવો થોડાક પડ્યા હોય પચાસ રૂપિયા જઈને બે કોક ઠેલું પી આવું, આ બધું ટેન્શન તો કાઢવું પડશે મારે હવે.
પૈસા નથી.
એટલે ચમ પૈસા નથી એટલે આવું ના બોલો રાકેશભાઈ, ભૂડું મારે તો એમ કે વધારે ટેન્શન વધી જાય છે. પચાસ રૂપિયા તો પાસે એવું હું માનતો જ નહીં. અને તમે ભૂડું ક્ષેત્રમાં આવો તો મારા પાસે એમ કે ઠેલી બીલી પડી હોય તો હું તમને ફોન બોન નહીં હાલતો નહીં હાલતો માલું છું ને, તો ભૂડું એમ કે તમે મને પચાસ રૂપિયા હાલવા પડશે આજ તો. શું કીધું? આ હું તમારા ગામમાં આવ્યો છું આજ પૂછું, હું તો ક્ષેત્રમાં છું, તમારા ગામમાં આવ્યો છું, થોડાક લાવો કું પી આવો આપણે.
સ્વાગત કરું મારા ગોમમાં તમારા.
એટલે આ ભૂડું સ્વાગત ને મેલો ને સાઈડમાં તાર સ્વાગત બાબત તમારા કોઈ કરવા નહીં. એક તો કેટલું બધું નુકસાન આવ્યું છે એની વાત નહીં કરતા, ટેન્શન મગજમાં પેઈ ગયું છે. હવે ટેન્શન કાઢવું કેવી રીતના એ તો વાત કરો તમે. બે કુક પેક મારું તાર ભૂડું મારે ટેન્શન નીકળે કે સ્વાગત કરું. લ્યો હવે સ્વાગત ચો કરવાનું છે આમાં? સ્વાગત તો ચારે કઈ ના છે, તમે વાત જ જવા દો. બટાકા લાયા તારને તાર સ્વાગત થઈ ગયું, મને ખબર હતી. તો અમે તમે કોઈ મન નડીશો તો ખાલી નડી જાય છે એ જાત કોણ. હું શું કહું તમને એ વાત છોડો, તમે સ્વાગત બાગત નહીં કરું, મારે તો પેક મારવાથી બે, બીજું કોઈ કરવું નહીં.
એ વાત મારી મોનો.
આ તમારી વાત ભૂડું મોની ને મારા ડખાશા છે યાર. તમારી વાત બટાકામાં ના મોની હોત ને તો હાલ બટાકા આટલે આટલે ઊભો હોત. મારી માની ચોકન બધું ખોટું કહેતો હોય તો. આ પંદર દાડા થઈ ગયા, પંદર દાડા બીજા પંદર દાડા વાબાના હતા, બરોબર? પહેલા પંદર નતા વાબાના, બીજા પંદર વાબાના હતા. મેં તમને નતું કીધું એટલે રાકેશભાઈ તમે ભલે ગમે વાતો કરો પણ પહેલા પંદરમાં આપણે બટાકા નહીં વાબા. તમે કહો ના આપણે તો આહાર આવશે તો આપણે એમ કે પહેલો ભાવ લઈ દે. હા લઈ રહ્યા પહેલો ભાવ, મેં તમને ના પાડી, તમે ચો બધું મારી વાત તો માનતાય નહીં ને અમારી વાત તો બધી કાપી નાખે છે. લ્યો અમારું કોઈ કોઈ મનમાં તૈયાર જ નહીં. લ્યો ભાઈ અમે તો ધરતી પર જલમ જ હાવ ખોટો લીધો છે, તમારો ભાગ્યો જ હાવ ખોટા છે. અમે તો અમારી વાત માનવી પડે, બધું ભાગ્યો કે નહીં કુદાડો ખોટું ના હોય તમને કહું પાછું. એટલે તમે વાત માની હોત ને તો કશો હોતો નતો. હવે વાત બાત કોઈ માન્યું નહીં, તમે લાવો એટલે હું જોવું લાવજો હજુ ફટાફટ ખોટી મગજમારી કર્યા વગર.
બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર.
શું વાત કરો રાકેશભાઈ, એટલે ભાભી જતા રહેશે પિયર અને ફ્રીજમાં પડ્યું છે એક બિયર એમ ને? ખરેખર ઘણા દાડે બિયર પીવાનો મોકો મળ્યો છે. મારી એક ને કાલે કૂતરી નહીં શકે બધું ખોટું કહેતો હોય તો તો પછી દેશી શું લેવા પીવું બિયર જ આખે આખું અઢીસો વાળું ના ઠબકારવું. ભલે કે હવે સોટી તો કાઢી છે ને કાઢી છે, મારી તમે સોટી કાઢી છે, હવે શું તમારી સોટી નીકળી જતી, મારા બાનું શું જવાનું છે? શું કેવું તમારે એમ કહો તો હું શું કહું, આમ હાસુ બોલો છો ને ફ્રીજમાં બિયર પડ્યું છે ને પછી મારે ધક્કો ના ખાવો પડે એમ, બીજું કોઈ નહીં. એક તો બાઇક લઈને જોઉં, મોય પસાર રૂપિયાનું પેટ્રોલ બાળું, પાછું એમ કે ફ્રીજમાં જઈને જોઉં તો મોય બે એમ કે બટાકા પડ્યા હોય તો પાછું બધું માર પસાર રૂપિયાનું કે ખોટે ખોટું નુકસાન આવી જાય કે. એટલે હું હાસુ બોલો છો ને તમે ફ્રીજમાં બિયર પડ્યું છે ને?
એ વાત મારી મોનો.
વળી પાછો એને સવાલ લાયો. એટલે આ ભૂડું ઈ સવાલ તમે વાળી મેલો બરોબર. તમારું મોન્યામની મોન્યામાં જ આ બધા ડખા કર્યા છે, મને બધી ખબર છે. પૂછું તમારું નામ મોન્યું તો કોઈ ડખા જ નતા, બટાકા નતા વાબાના. ખરેખર બટાકા જાતિ નો મોકલ્યું બટાકાનું કે આપણા ખેતરમાં રાકેશભાઈ બટાકા વાબા નથી, તારનું મગજ મારું ચકરાવે ચડ્યું હતું ખરેખર. અને આજે હું તમારા ચક્કરમાં આવી ગયો અને જીવાદાર થઈ ગયો. મારી માની શકો બધું ખોટું કહેતો હોય તો મને તો તાની ખબર જ હતી કે બટાકા મારું શું નહીં વાબા, મારે તો બે જીવ હતા, નહીં વાબા અને વાબસી. પણ તમે કહો વાબસી એટલે પછી મારે શું કહેવું, હું રહ્યો ભાગ્યો, મારું કોઈ ઝાઝુ હેડે નહીં બરોબર. અને તમે કીધું તમારા કહેવા પ્રમાણે બટાકા વાયો, અને તમે પાછું એમ કીધું હોત ને કે હાલ બટાકા નહીં વાબા, ચેડે વાત છેલ્લા પંદર તો છેલ્લા પંદર વાયો તો એટલે બુડું આપણે હાલ બટાકા હવડાડ બટાકા થઈ જવું હોત ને હાડા નીકળી જવું હોત અને ત્રણસો રૂપિયા આપણે ભાવે લઈ જવું પૂછવું. પણ તમારે તો એવું કશું કરવું નહીં, તમારે તો એમ કે મજા છે ભાઈ મઠાના સોય, અમારી દશા તો અમારી છે ખેડૂતોની, બીજું કોઈની આમ કે ભાગ્યની દશા હોય, શેઠિયાની શું ભાઈ દશા હોય, એમ તો પેલા કોઈ બહાર લાવવાનું, અમારે તો બહાર લાવવાનું તે તૂટી, તમારે તો કોઈ વધો નહીં, ગાડીમાં ફરવાનું હોય એટલે તમારે કોઈ ડફોળા છે નહીં, બધા ડફોળામાં ના આલ્યા છે બરોબર. એટલે કહું છું હવે હારોડો કશો વધો નહીં તો મગફળી બગફળી વાઈ નાખશો અને હેડો તારા હવે પેલું બિયર પડી હું પીતા આવરું અને આવજો તાર હો.
હા તો કશો વાંધો નહીં, નીકળ.
નૈના બેન મજામાં છો? જેમ છો બેઠા છો એમ ને? લાવ વીસ રૂપિયા પડ્યા હોય તો કોઈ મસાલો ખાવો છે.
એલ્યા સોને મોને ચમ તું દારૂ પીને આયો.
હવે સોને મોને જો ને નૈના બેન પીને આવ્યો છું, ગોમ વાસી થઈને પીતો પીતો આવ્યો છું, બિયર લઈ આવી તો રાકેશભાઈના ફ્રીજમાં પડ્યું તું બિયર આજ તો પી લીધું. આજ ફેમસ શું.
એ પીટ્યા ન તો પીતો તોય પીન ચમ આયો.